બનાસકાંઠા શાસ્ત્રીનું રાજ્યનું સૌથી મોટું ઓપરેશન બનાસ નદીમાં રેતી ચોરી કરતા સૌથી વધુ વાહનો પ્રાથમિક ધોરણે સીઝ કર્યા બનાસ નદીમાં રેતીનું ગેરકાયદેસર રીતે ખનન કરી મોટા પાયે રેતી ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદોને પગલે બનાસકાંઠા શાસ્ત્રીએ લાલાંક કરી છે જેમાં તાજેતરમાં જ ડીસા તાલુકાના રાણપુર ગામે ખનીજ ચોરી મામલે મેગા ઓપરેશન કર્યા બાદ તારીખ દસ સપ્ટેમ્બરના રોજ કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે રેતી વહન કરતા સૌથી વધુ ડમ્પર અને ટ્રેલરોને ઝડપી રાજ્યનું સૌથી મોટું ખનીજ ચોરીનું ઓપરેશન પાર પાડ્યું છે તારીખ અગિયાર સપ્ટેમ્બરે વહેલી સવારે ડીસાના બનાસ પુલ પાસે ભૂસ્તરશાસ્ત્રીએ જાતે જઈને એક હિટાચી મશીન લોડર અને એક ડમ્પર કબજે કર્યું હતું બાંધકામ ક્ષેત્રમાં બનાસ નદીની રેતીની ખૂબ જ માંગ હોય બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં રેતીની બસો જેટલી લીઝો આવેલી છે આ ઉપરાંત પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નદીમાં ગેરકાયદેસર રીતે મશીન મૂકી ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ભૂસ્તર વિભાગને અવારનવાર મળતી રહે છે જેથી બનાસકાંઠા ભૂસ્તરશાસ્ત્રી સિંહ સારસવા દ્વારા રેતી ખનીજ ચોરી મામલે સર્ચ ઓપરેશન હાથ ધરી રહ્યા છે બનાસકાંઠા ભૂસ્તરશાસ્ત્રી દ્વારા તાજેતરમાં જ તાલુકાના રાણપુર ગામે ચાલતા ગેરકાયદેસર ખનન વિરુદ્ધ કાર્યવાહી કરી પાંચ મશીન અને બાર જેટલા વાહનો ઝડપીને કરોડોનો મુદ્દામાલ કબજે કરી મોટું ઓપરેશન પાર પાડ્યું હતું જ્યારે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે બનાસ નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનન થતું હોવાની ગ્રામ્યજનોની ફરિયાદના આધારે ભૂસ્તરશાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાઈ તારીખ દસ સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ વાગે તાત્કાલિક તેઓની ટીમને મોકલી હતી જે ટીમ પહોંચી તપાસ કરતા નદી વિસ્તારમાંથી સો જેટલા ડમ્પર અને અને મળી આવતા હતા ટીમે ભૂસ્તર શાસ્ત્રીને જાણ તેઓ પણ ઘટના દોડી આવી વધુ વાહનો હોય કાર્યવાહી માટે મહેસાણા અને પાટણ અમદાવાદ જિલ્લાની ટીમો અને ફ્લાઇંગ સ્કવોડની મદદ લઈને અરણીવાડા ગામે પહોંચી ગયા હતા અને તપાસ ટીમોએ તમામ વાહનોનું ચેકિંગ કરતા મોટા ભાગના વાહનો રોયલ્ટી વગર જણાયા હતા જેથી ભૂસ્તર વિભાગની ટીમોએ તપાસ સાંજે છ વાગેથી બીજા દિવસે સાંજ સુધી સો જેટલા ડમ્પર અને ટેલરોને સ્થળ પર સીઝ કરવાની કાર્યવાહી કરી હતી અને સતત ત્રીસ કલાક જેટલો સમય સુધી આ કાર્યવાહી ચાલુ રહી હતી ભૂસ્તર વિભાગની ટીમની અચાનક રેડથી અનેક વાહન ચાલકો રસ્તામાં જ રેતી ખાલી કરીને નાસી છૂટ્યા પણ હતા ત્યારે ભૂસ્તરશાસ્ત્રી શાસ્ત્રી સિંહે જણાવ્યું હતું કે અણીવાડા ગ્રામ્યજનોની ફરિયાદને લઈને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ સો જેટલા વાહનો સીઝ કર્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે આ ઉપરાંત ડિસ્સા બનાસ નદીના પુલ પાસેથી પણ વહેલી સવારે ગેરકાયદેસર ખનન કરતું એક મશીન લોડર અને ડમ્પર કબજે કર્યું છે તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી છે જોકે બનાસકાંઠામાં ક્યાંય પણ ખનીજ ચોરી થતી હશે તેને અટકાવવાના તમામ પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવશે ખનીજ ચોરીને કોઈપણ સંજોગોમાં સાખી નહીં લેવાય